હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ gujrati prakran સાતથી બાર Gujarati vyakaran જે ભાષા સજ્જતા છે તેના શબ્દાર્થો, રૂઢિપ્રયોગ, kahevato, શબ્દ સમૂહ માટે એક શબ્દ જેનો આ બીજો ભાગ છે તો એ જોવાના છીએ. જો તમે આગળનો ભાગ એક ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, જેમાં એકથી છ સુધીના શબ્દાર્થો, રૂઢિપ્રયોગો અને kahevato આપેલા છે, તો જોઈ લેજો. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં શબ્દાર્થો આપેલા છે જે પાઠ સાતના છે. તો ડોક એટલે કે તેનો અર્થ ગરદન થાય છે. ખાલી પીલી એટલે કે વગર કારણે અમથું. પાણો એટલે કે પથ્થર થાય છે, પહાડ થાય છે. ટાળા પડવોનો અર્થ નિરાંત થવું. ઘાંટો પાડવો એટલે કે બૂમ પાડવી થાય છે. પલટણનો અર્થ લશ્કરની ટુકડી. પંચાયતનો અર્થ થાય છે તકરાર કે ભા ભાંજગડ. ગેલગમત એટલે કે લાડભર્યો ખેલ. આગેવાન એટલે કે નેતા, આગળ ચાલનાર. મહા માહોમા એટલે કે અંદરો અંદર. ફોંસીનો અર્થ બીકણ થાય છે. શેખીનો અર્થ બડાઈ થાય છે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય એટલે કે સરઘસ કહેવાય છે. તકરારનો નિવાડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળીને પંચાયત કહેવામાં આવે છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો છે. અધ્ધર પધ્ધર વાતો કરવી એટલે કે ઊંડાવ જવાબ આપવો થાય છે. ઊભી પૂંછડીએ ભાગવું, જીવ લઈને ભાગવું થાય છે. ત્યારબાદ પાઠ આઠનો શબ્દાર્થ છે. દિન એટલે કે દિવસ, હીર એટલે કે રેશમ, ચીરનો અર્થ વસ્ત્ર થાય છે. ચાકરનો અર્થ કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર. સર્વે એટલે કે બધા થાય છે. ત્યારબાદ આમાં શબ્દ સમૂહમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે. ગિરિને ધારણ કરનાર, જેને ગિરિધર કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ નવના શબ્દાર્થો છે. ટપારવુંનો અર્થ ટકોર કરવી થાય છે. મહિમાનો અર્થ મહત્વ, કીર્તિ. ફૂટ ફૂટી બદામ એટલે કે અહીં સાવ તુચ્છ વસ્તુ થાય છે. મિથ્યાનો અર્થ નકામો, ફોગટ થાય છે. પ્રથાનો અર્થ રીત થાય છે. ત્યારબાદ તરંગ કલ્પ તરંગનો અર્થ કલ્પના, મનના વિચાર થાય છે. આભાસનો અર્થ ભ્રમ, ખોટો દેખાવ. ફલાણાનો અર્થ થાય છે કે અમુક મોહ, અમુક. ત્યારબાદ મોહનો અર્થ થાય છે કે અશક્તિ, ટાંકિયા પગ, સોરી, મોહનો અર્થ થાય છે કે અશક્તિ, ટાંટિયાનો અર્થ થાય છે કે પગ. ત્યારબાદ શબ્દ સમૂહમાંથી એક શબ્દ આપેલો છે. હાથ પરની રોકડ રકમ, જેને સિલેક્ટ કહેવામાં આવે છે. ઝટ ન ઉકલી શકે એવા પ્રશ્ન, જેને કોયડો કહેવામાં આવે છે. રૂઢિપ્રયોગો આપેલા છે. લહે લાગવી, જેને લગ્ની લાગવી કહેવામાં આવે છે. આંખ ઉઘડવી એટલે કે બરાબર જણાવવું, સમજવું.
ભીખના હાંડલા ફરવા, જેનો અર્થ એટલે કે જે રૂઢિપ્રયોગ છે અંત્ય નિર્ધન હોવું થાય છે. ત્યારબાદ કહેવત આપેલી છે, કાળા અક્ષર કુહાડે મારવા, નિરક્ષર હોવું. ત્યારબાદ પાઠ આઠના શબ્દાર્થો છે. સીમાડોનો અર્થ ગામની હદ. પાઘડી પનો, તો અહીં પાઘડીના જેવો વિસ્તાર કે લંબાઈમાં પણ વધ લંબાઈમાં વધારે પણ પહોળાઈમાં ઓછું. અમી દ્રષ્ટિનો અર્થ થાય છે કે મહેરબાની, મીઠી નજર. વેરાનો અર્થ થાય છે ઉજ્જડ. વસવાયાનો અર્થ થાય છે કે વરણ. વસવાયા વરણનો અર્થ થાય છે કે અહીં ગામ તરફથી પસાયાતા, બક્ષિસ આપવી, વસેલી જાતિ, વસાવેલી જાતિ. વાજડીનો અર્થ થાય છે કે પવનનું વાવાઝોડું. ત્યારબાદ બાચકુનો અર્થ થાય છે અહીં નાની ગાંસડી. વચાર્યનો અર્થ થાય છે કે વિચાર. હાટડીનો અર્થ થાય છે કે નાની દુકાન. ત્યારબાદ ભોણ એટલે કે જમીન થાય છે. મૌર્ય તો અહીં પહેલા અર્થ થાય છે. સંજ્ઞા સંધ્યાનો અર્થ થાય છે કે અહીં બળદની એક જાત. પાણિયાણા એટલે કે બળવાન. નારાતાર એટલે કે નરદમ, નરિયો. સંધાઈનો અર્થ શું થાય છે? તો બધા જ સૌ. સંધાઈ એટલે કે બધા જ સૌ. ખમી તીરનો અર્થ થાય છે કે સદ્ધર, પૈસાદાર. ખોરડુંનો અર્થ થાય છે ખોલી, ઓરડી. માટીનું ભીનું, માટીનું કે એટલે ભીતનું નાનું ઘર. સોંસરોનો અર્થ થાય છે કે આરપાર જવું, અહીં વચ્ચે થઈને. ઘસી ઘડી સાતનો અર્થ થાય છે કે તરત જ લગી સુધી. વેતરવુંનો અર્થ થાય છે કે બગાડવું. મલાજોનો અર્થ મર્યાદા થાય છે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ જે મૃત્યુની જાણ કરતો પત્ર, જેને કાળોતરી કહેવામાં આવે છે. મરણ પછી બારમા દિવસે થતી વિધિ, જેને કારજ કહેવામાં આવે છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. તો ઉચાળા ભરવા એટલે કે ઘર બહાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું, જેને ઉચાળા ભગવા ભરવા કહેવામાં આવે છે. પગરણ માંડવા એટલે કે શરૂઆત કરવી. બે પાંદડે થવું એટલે કે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા. કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મનમાં ગાંઠ વાળવી એટલે કે નક્કી કરવું. દાંડાઈ કરવી, કામચોરી કરવી, આળસ કરવી. વહાણા વાઈ જવા, સમય જતો રહેવો. લાગમાં આવવો, તક મળવી, બરાબર કબજામાં આવવું. ત્યારબાદ તેડું મોકલવું એટલે કે નોતરું મોકલવું, બોલાવવું થાય છે. ભોં ખોતરવા માંડવું, નીચે જોઈને ઊભા રહી જવું. અક્કલનો અક્કલનું ટાળું ઉઘડવું એટલે કે બુદ્ધિ આપવી.
ત્યારબાદ આ પાઠમાં kahevato પણ છે. તો કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. સાવ ઉજ્જડ જ્યાં ઝાડ પાન જોવા ન મળે. આપણે વેંટ નમીએ તો કોઈ હાથ નમે, તો થોડું એ માન આપીએ તો સામેથી વધુ માન મળે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન એટલે કે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. વાળ કાનને આવ્ય શાન, તો અનુભવે બધું સમજાય. ત્યારબાદ પાઠ અગિયાર છે, જેના શબ્દાર્થો છે. ભૂમિનો અર્થ ભૂત ભૂમિનો અર્થ પૃથ્વી, જમીન, પ્રદેશ થાય છે. પંથનો અર્થ માર્ગ, સંપ્રદાય. હસંત એટલે કે હસવું તે. ઝંઝા એટલે કે પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ. ઢોકળું એટલે કે નજીક મરક મંદ, ઢોકળું એટલે કે નજીકને, મરક એટલે કે મંદ મંદ હસવું. પાલવ એટલે કે સાડલાનો લટકતો છેડો. ત્યાર ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું, જેને સડ કહેવામાં આવે છે. થાંભલામાં જે ઊંચું ચણતર એટલે કે મિનારો કહેવામાં આવે છે. પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, જેને ઝંઝા કહેવામાં આવે છે. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળને ત્રિભુટો કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ બાર છે, જેમાં શબ્દાર્થો આપેલા છે. સામર્થ્ય એટલે કે બળ, શક્તિ, પ્રતાપ, તાકાત અર્થ થાય છે. શિબિરનો અર્થ તંબુ, લશ્કરી સૈનિકોને રોકવા માટેની જગ્યા. મહારથીનો અર્થ મોટો લડવૈયો થાય છે. યુદ્ધમાં કુશળ. ત્યારબાદ ચક્રાકાર એટલે કે ચક્ર જેવા આકારનો. માનવતા એટલે કે મનુષ્યપણું, માણસાઈ. વિષાદગ્રસ્તનો અર્થ થાય છે શોકમાં પડેલું. પુત્ર વિયોગનો પુત્ર વિયોગ એટલે કે પુત્ર ગુમાવ્યાનું દુઃખ. શિરે હોવું એટલે કે માથે હોવું. મૂઢનો અર્થ મૂર્ખ. ઠોઠ. નિશબ્દનો અર્થ થાય છે કે શાંત, શબ્દ વિનાનો. ધાવવું એટલે કે ધસી જવું. સંસ્કૃત ક્રિયાપદ ધાવ એટલે કે દોડવું પરથી થાય છે. નિશ્ચિતનો અર્થ સ્થિર થાય છે. ત્યારબાદ rudhi prayogo આપેલા છે. ભભૂકી ઉઠવું એટલે કે સળગી ઉઠવું થાય છે. મૌન સેવવું એટલે કે મૂંગું રહેવું, ચૂપ રહેવું થાય છે. આંખોમાં આંખો પરોવવી, એકબીજાની સામે એકધારું જોવું. રોમ રોમ સળગી ઉઠવું, ખૂબ ગુસ્સે થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. હરાવી ન શકાય એવું હરાવી ન શકાય તેવું જેને અપરાજય કહેવામાં આવે છે. જેનો ઈલાજ ન હોય તેવું સાધ્ય એટલે કે અસાધ્ય કહેવાય છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.